Hello YouTube ફેમિલીમાં બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અત્યારમાં તો જો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે અમારા ભગુબેન તો જો જમરૂખ ખાય છે. જો કા જમરૂખ ખા ને હે કાં? જો અત્યારમાં અમારા ભગુબેન બ્લોગ ચાલુ કરી દીધો હો. અમારા ભવ્યાબેને કાં તે બ્લોગ બનાવ્યો ને? જો અત્યારે અમારા ભવ્યાબેને બ્લોગ બનાવ્યો છે. અને આ જો અમારે એ અમારે સીભડું ખાય.
શીપડું ખાવ.
તું બેઠી.
બેઠી.
અત્યારે તો બધા આમ બેઠા ને એવું કરીએ છીએ. કામ તો હોય પણ નીચેમાં કામ કરવા જવું નહીં, તડકો લાગે એટલા માટે, નકર તો કામ કરવા જવું પડે. અત્યારમાં બસ થોડીક મજા બે ખારી થઈ ગઈ છે, નકર તો મજા હારી નહોતી કાલે. જો અમાર ભવ્યા બેન કે હું બનાવું એ કે જો.
તો ફેમિલી જો મસ્ત મજા નહીં કે લીમડાની સાંયે બેઠા છીએ ને અત્યારે મજા આવે છે ને. આજે છે કે તડકો હમણાં બે દિવસથી બહુ પડે, વરસાદ હાવ ઓછો છે, એમાં બધો છે કે પાક ને એવું બધું ઘણું લસાવાય માંડ્યું છે. હવે વરસાદ આવી જાય તો સારું છે. આપણે છે કે આમાં એવું થાય લાટ વરસાદ આવે તોય ન સારું ને ઓછો આવે તોય ન સારું, માણસ ત્યાં પુગાય જ નહીં.
હમ નકરો વરસાદ જ.
ક્યાં શું બે વરસાદ આવે તો કે વરસાદ આવે, ન આવે તો ન આવે.
હમ તડકો આવે તો કે તો તડકો લાગે,
હા
સાયો આવે તો કે વાદળ સાયો થઈ ગયો, ટાઈટ આવે તો કે ટાઈટ બહુ લાગે.
હા, ને આમાં એટલું કઈ મેલ જ નહીં.
કઈ મેળ નહીં, માણસને કઈ ગોતતું નથી.
હા, અરે ભવ્ય બેન સુઈ ગયા અમારે. હા બા શું કરે?
રાખડી બાંધવા જાવ તું ને તાર બાપા મામાને બોર્ડ મને મજા નહીં નહીં.
કેમ તમે નહીં આવતા? નહીં આવું?
હમ.
હા
તમે જાઓ માની જાઓ.
એવું છે એમ ને. એ તો મસ્ત ને કે મારા બા રાખડીને એવું લઈ આવ્યા છે.
આ કરશે મામાની છે ને આ આ ચાર છે, એ ચારે ભાઈ ના. હો, આમાં જબલા મૂકી દઉં.
હા ઠેક એવું છે એમ ને.
હમ.
અને ફેમિલી અત્યારે આજ પાછું છે કે અમારા બેનને તાવ ને એવું આવી ગયો તો પાછા બેન ને હુઈ ગયા છે. હા પાછો તાવ ને એવો આવી ગયો. ઘણા ગમે કે દવાખાને જઈ પણ હે કે દવાખાનું ને એવું બધું બંધ છે હમણાંથી બે બે દિવસથી અમારે બધું દવાખાનાનું બધે બંધ છે, એટલે આમ ટીકરીને એવું લઈ આવીએ છીએ એમાં આપણે બકી જાય છે અને દવાખાને એવું બંધ થઈ ગયેલા. અને એમાં આજે રવિવાર છે તો આજે હાવ દવાખાના જ બંધ છે અને રજા છે દવાખાને પણ, એટલા માટે એવું છે. અમારા બાપ દીકરાને કે રાખડીને એવું બધું બાંધવા જવાનું છે હવે બોર્ડ. અમે ભૂપત મામાને અહીંયા આવે કે એના ઘરે જવાનું છે અત્યારે, અમે બાપ દીકરો જવાના છે. અહીં તો મારા પપ્પા આવી ગયા એટલે જો ભાગું છે
ઓર થોડું પાસે છે. પાછો સમજી પાછો.
બોર્ડ. હા હો હાલો તો હવે નીકળી.
ફાઇનલ ફેમિલી તો જો અમે પહોંચી ગયા છે બોર્ડા. જરા આ ગેટ અને આ ગેટમાં આપણે વીએ છીએ ને હવે જવાનું છે અમારા મામાના ઘરે. એ ગયેલા છે કામે, તો હમણાં આવે છે ને તો આપણે જઈએ અમારા મામાના ઘરે. અહીંથી જવાય છે આમ આમ રસ્તો હે કેદું આવ્યા નહીં એટલે આમ કઈ બહુ યાદ ને હારું. કાં બાપા યાદ છે ને પાછું? હા તો ઠીક એવું છે. તો હવે જઈએ મામાના ઘરે. ફાઇનલ ફેમિલી તો જો પહોંચી ગયા છે અમારા મામાના ઘરે અને મામા જો દૂધ ને બધે લઈ આવ્યા છે. મારા મામાની બધા ચા બનાવવા માંડ્યા છે. કા મમ્મી સારું હે ને?
મામીને જલસા છે કાંઈ નહીં.
<laughs> જલસા છે જલસા. જો અમારા એવું હે તો થોડીક વાર અહીં બેસી.
A few moments later.
મસ્ત ફેમિલી જો કાલ અમે મામાના ઘરે હતા તો હવે જઈ ઘરે. કા મામા
હા, મામાને લીલા લહેર તમે.
હવે ક્યારે આવશો તમે પાછા?
હવે આવીશું ભાદરવી.
એવું છે, આવજો પાછું.
હા હા.
હવે ઘણું મોડું થઈ ગયું છે તો જલ્દી હવે જાય ઘેરે અને હવે ઘેર જઈને આપણે મળીએ. મસ્ત ફેમિલી જો ઘેરે પોગી જશે ઈ. કા પપ્પા?
હા.
હા કેવું રહ્યું, મજા આવી?
હમ જાય તો મજા આવે ને, જવું પડે જવું પડે ના.
હા ગાડી મજા આવી ને ભાઈ?
હમ બહુ રોદા લાગે બહુ.
ગાડી બેસવાની રોદા લઈ ગયા એટલે તો મેં એટલે બધી ફૂલ હકારી.
તો હા,
હે
ગાડી બહુ હાંકતો ભાઈ ને ઝપમાં તો ઠીક તે થઈ.
બહુ કાં હાંકતો હવે થોડીક સારો રસ્તો આવે તો થોડીક સ્પીડ થાય ને કે આમ નોર્મલ હતી, હાવ માપમાં જ ગાડી હાલી જાતી એવું હતું.
હમ એ ન કરે ભાઈ. હા,
હા આવી ગયા.
ભવ આવ્યો ભવ.
કેમ કોણ જઈએ આવ્યા આવડે ગામમાં?
ગામમાં
હા
ના
તમે કેમ કાજીને વી આવ્યા?
અમે તો જો ફરીને વીએ બાપ દીકરો.
અમે ગામમાં ફરીને વી આવ્યા પછી.
હા
અંદર ફરી ગયા.
હમ બધે
હા જો તો અમે આવી ગયા છે ને આવડે આવી ગયા હે.
જો એટલી દવા લઈને આવ્યા, દવાખાને ગયા.
હમ દવાખાને ગયા એમ ને?
હમ જનક ને બધા જાહેર, જનક આશુબેન ને હું.
હા બધાને શું શું?
જનક ને શરદી થઈ ગયેલી હતી, આશુબેન ને તાવ ને એવું આવી ગયેલું હતું, મને એટલે આમ બધા ગયા કરે.
હા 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 ઠેક લ્યો એવું છે.
હા, દવાખાના બધા બંધ હતા. એક ઠેકાણે ખાલી ટીકડીયું લઈને આવ્યા
હા તી કઈ ઠેકાણે?
ચોકમાં.
ઠીક, એક ઠેકાણે ટિકિટ લઈને આવ્યો એમ ને?
હમ
હમ એવું હે. આ તો ઘણા બધા હે કે દવાખાને ને એવું બધું બને જ છે એવું. મસ્ત ને કે તીખારી બનાવી નાખી, દૂધ આવી ગયું, રોટલા હે, ખીચડી આજ બનાવી નાખી.
ખીચડી બધાને આવી ગઈ કે શાંતિ તો કઈ દૂધ ખીચડી ખાઈ આગળ આવી ગઈ.
હમ કઢી ખીચડી છે
કઢી ખીચડી છે. હા, ખીચડી ને નીકળી.
એવું છે. છે હવે બધા બેસી ગયા વાળું કરે.
શરમાય બહુ થોડી નહીં.
મરસા છે મરસા.
હા, શરમાય છે, બોલતી જ નહીં કાંઈ એવું છે.
હે?
જો બધા બે તો ફેમિલી વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગનો અહીંયા જ પૂરો કરી દેવાનો છે.
હું જતો?
અને હું આશા રાખું છું તમને આજનો બ્લોગ ગમ્યો છે, તો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.